મારી વાર્તાનું નામ છે બિલ્લીબાઈની જાત્રા. એક હતી બિલ્લી, તેણે જાવું હતું દિલ્હી, પણ એ જાય કેવી રીતે? એણે તો બધા પ્રાણીઓને વાત કરી. બધા પ્રાણી ભેગા થયા અને બિલ્લીબાઈને એક રસ્તો બતાવ્યો. બિલ્લી બહારને તો દિલ્હી જવાનો રસ્તો જડી ગયો. બિલ્લી બહાર ગયા ખેડૂત પાસે. ખેડૂતભાઈ, ખેડૂતભાઈ, મારે તમારું એક કામ છે, મને થોડો કપાસ આપો ને. ખેડૂતભાઈ તો ખેતર ખેડે, અનાજ વાવે અને કપાસ પણ વાવે. ખેડૂતભાઈ તો બિલ્લી બહારને થોડો કપાસ આપ્યો. બિલ્લી બહાર તો કપાસ લઈને ગયા પિંજારા પાસે. પિંજારાભાઈ, પિંજારાભાઈ, મારે તમારું એક કામ છે, મને આ કપાસ પીંજી આપશો? પિંજારાભાઈ તો બિલ્લી પિંજારાભાઈ તો રૂ પીંજે, ગાદલા બનાવે અને ઓશિકા પણ બનાવે. પિંજારાભાઈ તો બિલ્લી બહારને એક સરસ મજાનો કપાસ પીંજી આપ્યો. બિલ્લી બહાર તો રૂ લઈને ગયા વણકર પાસે. વણકરભાઈ, વણકરભાઈ, મારે તમારું એક કામ છે, મને આ રૂમાંથી કાપડ વણી આપશો? વણકરભાઈ તો બિલ્લી બહારનું રૂ લીધું અને સરસ મજાનું કાપડ વણી આપ્યું. બિલ્લી બહાર તો કાપડ લઈને ગયા દરજી પાસે. દરજીભાઈ, દરજીભાઈ, મારે તમારું એક કામ છે, મને આ કાપડમાંથી કપડાં સીવી આપશો? દરજીભાઈ તો કાપડમાંથી શર્ટ સીવે, પેન્ટ સીવે અને ઘાઘરા ચોળી પણ સીવે. દરજીભાઈ તો બિલ્લી બહેનનું માપ લીધું અને સરસ મજાના કપડાં સીવી આપ્યા. બિલ્લી બહેન તો કપડાં લઈને ગયા ધોબી પાસે. ધોબીભાઈ, ધોબીભાઈ, મારે તમારું એક કામ છે, મને આ કપડાં ધોઈ આપશો? ધોબીભાઈ તો કપડાં ધોએ અને ઇસ્ત્રી પણ મારે. ધોબીભાઈ તો બિલ્લી બહેનના કપડાં લીધા અને ધોયા અને સરસ મજાની ઇસ્ત્રી મારી આપી. બિલ્લી બહેન તો આગળ ગયા ગયા મોચીના ત્યાં. મોચીભાઈ, મોચીભાઈ, મારે તમારું એક કામ છે, મને એક ચંપલ સીવી આપશો? મોચીભાઈ તો ચામડામાંથી બૂટ બનાવે, ચંપલ બનાવે અને પાકીટ પણ બનાવે. મોચીભાઈ તો બિલ્લી બહેનનું પગનું માપ લીધું અને સરસ મજાની ચંપલ સીવી આપી. બિલ્લી બહેન તો આગળ ગયા ગયા સુથારના ત્યાં. સુથારભાઈ, સુથારભાઈ, મારે તમારું એક કામ છે, મને એક લાકડાની ગાડી બનાવી આપશો? સુથારભાઈ તો લાકડામાંથી ખુરશી બનાવે, ટેબલ બનાવે અને બારી બારણા પણ બનાવે.
સુથારભાઈએ તો બિલ્લી બહેનને એક સરસ મજાની ગાડી બનાવી આપી. બિલ્લી બહેન તો આગળ ગયા ગયા કુંભારના ત્યાં. કુંભારભાઈ, કુંભારભાઈ, મારે તમારું એક કામ છે, મને એક પાણીનો ઘડો આપશો? કુંભારભાઈ તો માટીમાંથી રમકડા બનાવે, માટલા બનાવે અને ઘોડિયા પણ બનાવે. કુંભારભાઈએ તો બિલ્લી બહેનને એક સરસ મજાનો ઘડો આપ્યો. બિલ્લી બહેન તો બધું લઈને ગયા ઘરે. રાત પડી, સૂઈ ગયા. સવારે વહેલા જાગ્યા, નાહી ધોઈ લીધું, સરસ મજાના કપડાં પહેરી, પાવડર લગાવ્યો, લિપસ્ટિક કરી, પગમાં ચંપલ પહેરી, પાણીનો ઘડો લીધો, લાકડાની ગાડી બહાર કાઢી, તેના સાથે દેડકા જોડ્યા અને બિલ્લીબાઈ તો પાણીનો ઘડો લઈને ગાડીમાં બેસી ગયા. બિલ્લીબાઈ તો દિલ્હીની જાત્રા જવા નીકળ્યા. મ્યાઉ મ્યાઉ, રામ રામ. આ વાર્તા પરથી બોધ મળે છે કે આપણે કોઈ પણ જગ્યાએ જવું હોય તો પૂર્વ તૈયારી કરીને જવું નીકળવું જોઈએ, તેથી આપણને કોઈ મુશ્કેલી પડે નહીં. નમસ્તે.